શીબર ચેટલા જ્યાં બાઈક લેવાય ના તો હમણાં મહિનો રહીને પછી આવું. ચાલ ના જ્યાં તા તમે તો અને હારો મારું તાળાની ચાવી ખોવાઈ જઈએ.
હા રે, તો વાંધો નહીં, હું તને મેકીને પાછો જ આવતો રહું છું કા.
પણ બજારમાંથી હું કહું તાળું ચાવી લેતા આવજો.
એ બધો ચાવી ભલી કેટલું રવાનું છે તે?
હા લે, હમણાં રહું છું મહિનો બે મહિના રહીને આવો.
તું તાર રજે કોઈ ચિંતા નહીં, જો ઘરની ચિંતા નહીં કરવાની, ગોડી રવાનું ઘણા દાડા રવા મળી છે ને.
ભાઈ હું આપણું તો આવી જવાનું પપ્પાને ઘેર આપણે હું હતો.
કશો વાંધો નહીં, તો હું આવી જોઈ એવું હોય છે ને.
હા હેડો તને હેડો વેળા આવી હેડજો.
હા
પાડશો કુ
હા, જોજે કેવું બધું થયું છે.
આવું કર્યું એટલે આ ઘર, આ તમે આ ઘર કર્યું, તમે શું કરતા હતા આટલા દાડે એમ કહેજો પેલા તો.
કોણ કરાલી તારા વગર તને બીજું તો
શું કોણ કરે? આ કૂતરો આ બલાડે જો કે આ અંદર ફરી હારું લાગે. આ વદણો આ બધા હારો લાગી લે તમારા.
તાર વગર કોણ કરે આ બધું કે છે?
શું તારે તમે શું કરતા હતા?
જોજે બે બાયને ખુલ્લું થઈ ગયું છે ને ઘર તો આપણું.
એ કૂતરો બલાડો ફરી લે, તમે શરમ આવી જોઈએ.
એટલે બધું સાફ કરી દઈએ છીએ, ચિંતા કરે તાને.
શું કરી દે? મને થાકી, હું તો બેહું. કરજો તમે તાર સાફ.
હા બે હા રે, વાંધો નહીં.
હાય, કોઈ પગ દુખી મારતો
વાસણથી પેલ બાદ પડીએ છીએ.
કરો. હું તો ઊંઘી થોડી વાર.
આ થોડી વાર ઊંઘી ને પાછું ઉઠે ને એટલે વશ કરી દેવો.
બાપા ઓલે ખીચડી મેલ દો, ઘેર અધ્યાલવી પડશે એવું તો પા ટોઠા તો ચવાઈ.
શું કર્યું બેટા?
આ ખીચડી મેલું બાપા, ઘેર બનાવ તમારો લે.
જો અમુ ચૂલો હળગાય, ચૂલો હળગાય ને તું આબામ તો આવી તો હો આવી, પણ વાહમાં પેલો શંકુમાં ખરો ને એ રે મરી ગયો.
ચા હમ હા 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 બાપા હું થયું? મોદો હતો તે હારું નતું થઈ ગયું વચમાં તો?
એટલે ઈવન હાની તકલીફ હતી બરાબર, અને મટા એવું હતું નહીં, તે રે પછી તરત મરી ગયો બરાબર.
હા
તે મારું એમ કહેવું છે કે તારા હારા દાડા છે તે ના હોય ને તો તું આપણે ત્યો જતી રહે, ખોટું આપો એકણ બધું બખાડો થાય એનાથી તું ત્યો જ જતી રહે, હું તને મેલવા આવું છું. એટલે હાલ ઓય રહ્યા જેવું નહીં.
એ વાત તો સાચી.
જો હું ઘેર
ઓ બાપાને ઘણા વર હે ભગવાને વળી હોમું જોયું અને
હા તાણ પછી તું સમજી છે પછી મારા બધું તને ના કહેવાનું હોય. જો એટલે તું ફટા
હાર તે બાપા કશું વાંધો નહીં, હેડો તાન હું તો તને આવી એના પગે મારે પાહુ જવાનું થયું.
એટલે તું ફટાફટ તૈયાર થા, પેલો કુટી બાળી ના પેલા પેલા હું તને તો આપણો ઘેરે કોઈ ખાસ રહે નહીં, એટલે મારે ત્યાં જવું પડે.
હમ
હવે
અલ્યા બેટા આઈ છે તું?
હા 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 મજા હો.
કેવું છે ચોકર કે?
અત્યારે તો બધું અસલ હ બુધાબા.
હારું છે કે ચોકર ગોડા?
હા બધે
કાલે કાલે આવી બરાબર, અને પેલો શંકુમાં તારમાં વહેલા વહેલા મરી ગયો બરાબર.
હા ઓરે એ ઈવન કોઈ નતું તું હાજો હમ હતો.
એટલે આ છોડીને
મારા બાપુ કે હાથ ચડતો તો કોક વચમાં મોદો થયો તો હાર થઈ ગયું.
હા થતો તો આવડો મોટો પંપ લાવ્યો હતો જે રોજ દવા છોડતો ને પીતો બરાબર, પણ પછી નતું હોત થાય એટલે પછી મારે તો મરી ગયો યાર પછી.
હા અસાનક કી બત્રીસી બંધ થઈ દોત નતા તોય બત્રીસી કી બંધ થઈ લ્યો.
હા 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 ના હા
પેટો ફીટ થઈ ગયો ને તે સપ્પુ ગલવા જતા હતા તે જતો લોસો પડતો હતો તે ખોલી જ જતો ભાઈ એ બત્રીસી બંધ થઈ જતી યુવાને તો
હા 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 એટલે ભાઈ મને તો તકલીફ કાયમથી હતી જ બરાબર. એટલે આ મેં કીધું આ છોડીને હારા દાડા છે તે ના હોય તો ચોકણ મેં લઈ.
કેવું થયું? હા હારા તારા બેટા? ના ના હારું હેડ, તારા શાંતિ ભગવાન હમું જોયું મુકો ભગવાન માતાજી.
હા એટલે ખરા. હા
અને મારે પેલા આપ
ઓહો ઓહો ઓહો, તો કોનું ના હોય તો હું ત્યાં મિલે ઓન કુટી બાળ તાર તો મિલ્યા પડે પોને.
ને ના ને મારે મારો થાય પાછો એટલે કીધું હારો દાડો છે ને, એટલે તારા આવો દાડો ના જોવાય.
હા હા હા, ના ના મિલ્યા હોય તો.
ભરક બેહી જાય ભાઈ, ભરક તો આ તો બસ હાલ ના ખાવો પડે, નવ દસ મહિને ખાવો પડે, ભરક બેહી જાય તો.
હા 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 હા, તો તું લે, હું હેડું બરાબર.
એટલે તું મિલ લે
આ દોડા બોડા કરાયું તમે તો જો.
ઓહો ઓહો, ના ના, હજી તો હજી બીજા બે ત્રણ દોયડા કરાવવા છે, પણ તું લે ફટાફટ તૈયાર થઈ જાય.
અપશકુન થાય તેના જ ગોડા તું મિલ લે.
આ ફોન લે,
તૈયાર તો હમણાં એ તો હું ચિંતા છે તને જવું છે.
હવે ના ઓમ નો ઓમ કહું તાણ
હા
જો ત્યાં તૈયાર થઈને જો તો પાછું કે પેલો મરી ગયો તો તૈયાર
મેં કીધું મહિનો
રવાય હતી બેટા તે
બરાબર.
હમણાં મેં કીધું બે ત્રણ મહિના જાઉં મારા બાપા નીકળ તે કહું થોડું શરીર બરીર હાચ હચવા ઈકણ વળી આખો દાડો શેતાનું ઘરનું.
હા, હજી તો હજી તો આ થેલીમાં ની લુકડો કાઢો નહીં ન્યૂઝ બોલવાના સોઈને ભાઈ પાછું જવાનું.
શંખુ ને કરી દઈ ભાઈ અચાનક, એટલે આપણે શું કરીએ? શંખુ હું ના પાડતો તો તું ખોટી દોડ દોડ કરે, પેલા એને દોડી ને.
ના એ તો અમુક
હા
હા હા
ના પેલા આપણું શરીર હે તાણ અત્યારે કોઈ હા ના થાય તો આપણે શું
હારું મેલ લે,
હાર, તમે
જવાબદારી.
તું મેલ લે.
તમે ઘણી વાર
તાણ
હાર હું તાર ઘેર જ છું એકા.
રહેજો હો, કદાચ કોઈ કોઈ આવતું કરતું. લે છે બેટા,
હા લ્યો આવજો હો.
અને હારું આ ઠેલી લે, ડફનાયું પડ્યું તું બારવા લેતો તું.
આ ઠેલી લઈ લેતા, આ આ ઠેલી
તે લીધું.
એ તો પેલા ગમોને મને એકાદું લેતા જઈએ. ઈવન તો આટલો કટકો હતો કુટી બાળકી તો.
એ તાળો સોબડી વાની સંભળાઈ ગયેલી છે શંકુમાં ને તે મારા ખ્યાલથી મારા ટાયર લઈ જવો પડશે.
ઓહો,
અરે મોહણો એમનેમ નહીં પડે, બે ટાયર લઈ જવું અને શંખુમાં ઓલે તો બપડો ઓલે શાંતિથી હળગ કે બીજું તો કોઈ નહીં, અડધો રહી ગયો ને તો મને તકલીફ પડશે.
ખબર આજ તો ના હોય તો રોધવું નહીં, મેળા તો વડનગર રીઝામાં ખાવા જવું છે.
હા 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 ચાલે તંદુરી રોટી અને પનીર ટીકા.
હા, તારે જે ખાવું હોય ખવડાવું.
આ પનીર ટીકા નો લીધા મોઢામાં પાણી આવી જાય.
મહેમાન આયા?
હા મજામાં.
હા હા, આવો.
ઓ મહેમાન
કોણ એ ઘરમાં સમજ્યું
આ તો પેલા રંજીતની બાયડી. હા,
તે ઓળખાણ છો જે રણજીતભાઈ
એટલે રે બે દાડા ત્રણ દાડા ચોક બહાર જવાનો હતો તે
એટલે હજા આમ બાથમાં ગાલીને બેસવાનું નહીં
ના, એટલે ઓહો, અહીંથી અમાર ભાઈ બનતા ને એ
એટલે એ તમારા ગામના છે? હા,
તે ઘરમાં કેમ બેસી ડાયરેક્ટ હું આવી એટલે
બાયરી છે, એ તો હોય રવાનો છે આપણા ઘેર બે ત્રણ દાડા.
વાંધો નહીં.
હો ને શેમ રવાની હતી ને આવતી રહે સુબોની.
હું
આ ઈકણ પેલો ડોસી ટપકી પડે તો
ઓય હઈ શિયો વળી.
પેલો ચંખુમાં ખરો ને, પેલો હાથ ધરતો ને મોથાને પંપ
હા, એ હા તો હમણાં જતો રે.
બાપુ કઈ તાર શરીર સારું નહીં એટલે તું જા ગયા તો મેં કીધું કશો વાંધો નહીં તાણું કરે શરીરે સાચવવું જ પડે કમ.
રાખતો એ રે.
બાપા તો અસલ રોધું ના હોય તો કઢીને રોટલા ને એવું
બોસી બોસી મારા હણા સાથે ટપસી પડશે આ શિયાળાનો વળી.
ખાઈને.
લે હું તો હું જઉં પાછી પેલો.
ના બાપા હું રોધું જ ના હોય તો ખાઈને જો
ના ના ના, આજ ખાવા રવાય જ ના. હોબળ્યું, આજ ખાવા
જોન પાછો ત્યાં મહિનું
હમણાં
નહીં રવાય.
થઈ ગયેલું,
ચાર દારા રો બાપા. હા
ના
મહિનું થઈ ગયેલું ચાર દારા ગોડી.
ના ના, એ તારે પાછો એમ ખૂટી બાળવાનો છે એટલે પાછું ખરા ને મારે જવું પડશે.
ચાલ હારો વાંધો ને તો અમે આવશું પછી લોકો હો.
ના કે પાછો રાખે તો ગંધાઈ જાય ડોશી.
હારો વાંધો ને લોકો આવશું એ તો હો,
એ વાત સાચી.
હારા લોકો તો આવજો ત્યાં, બરાબર લોકો આવજો.
કશો વાંધો નહીં આવશું.
હારા ખાવા જ નહીં બેહું હું તે કહો તો.
હા હાર આવજો હો.
હાર બાપા પણ આવજો હો, હાચવીને જો.
હાર કઉ છું, હાર હાર હો હાર.
એ આવું હો.
કોમ લાગે ઈવન મને બોલાવે.
ના એ તો મને બોલાવશે, મને ઓળખ પાછો ભાભી થાય એટલે આપણો રંજીત ના ઘેરથી બે હું આવું કોમ છો.
ઓ હા
હા, શું હતું કે છે?
એમ કહું કે પેલું કોણ હતું?
એ તો હા રંજીતની બાયરી છે, મારા ભાઈ બનશે
અને પેલા એ પેલા કાકો કોક હતા એ?
એ તો બાપુ હતા એવાના.
એમ તો બરોબર.
ઓહો, એ તો બાયરી છે તે હોય રવાનું કે છે થોડા દાડા, તો કીધું રો વાંધો નહીં.
હા હા. ચમ?
એ રંજીત બહાર ગયો છે તે કે મને એકલી વગડે બીક લાગે છે. મેં કીધું રો વાંધો નહીં તાર થોડા દાડા તાનું હો.
હા, ના ના, સાચી વાત. વિચારવું પડે બધાનું આપણે, સાચી વાત. અને જાવું નહીં ખાવા?
ખાવા તો લગભગ આજ મેં નહીં આવે, મને માથું દુખે છે ને તે નહીં મેળવવા.
તો શું કરું, ખાવા બનાવું હું?
બનાવીએ છીએ પછી હાલ રાગ રાગ બનાવીશું, શાંતિથી વાંધો નહીં.
હા રેડો, હા હા હા.
ઓ પોણી ઊંડો જતો રહ્યો.
રંજ્યા એ પાણી જવા દે ઊંડો, હાલ મારા કુવામાં પરવાના દાડા આયા છે કે ખબર કે જબરજસ્ત ભરાઈ રહ્યો છું યાર, કોમ કાઢવું પડશે હો.
અરે નહીં પડવું, રવા દે, હું લ્યા પડું. શમ પૂછ્યું કે પૈસા નહીં પાછો તાન.
પૈસા ની પૈસા નહીં, પૈસા જોવું તો હું આલું છું, પણ વચમાં મારા નતો પેલો કેસ બન્યો એવો ડખો પડ્યો તો પાછો.
હે ઓ તારા હાના ડખાય ડે આવે છે આપણે.
અરે હું કરો તને કે ગમે તે કર, પણ આટલા ડખામથી બહાર કાઢ, પછી જિંદગીમાં નોમ નહીં લઉં બસ.
હમ હું ડખો છે કે પેલા.
હા આમ તો રાખ,
હમ ઓહો, આવું બધું યાર.
એટલે તું ખાલી એટલું કર.
હમ હારું કાઠું કોમ છે.
અરે ભાઈ બંડીમાં કાઠું કોમ છે, એક વાર કે જીવ આલી દઈએ, હું જીવ આલો તમે તંબુરો.
જો વચન આલ્યું છે ને એટલે નિભાવ્યું, કશો વાંધો નહીં. હારે હેડો બોલ્યા છીએ એટલે તો.
લે હેડ જે હેડ, તું એ જે કોમ કરજે હેડ.
હારે ભાભી શું ઊંઘ્યો છો? તબિયત બગડી છે કહું?
રણજીતભાઈ મજામાં?
હા, કીધું તબિયત બગડી છે.
તબિયત તો ના, હમણાં થોડા આમ પેલું એવું શરીર રહે એટલે.
ઓ તે હોભળો કે આમ મારા ઘરવાળી હોય મેકી છે કે તે હમણાં રાખજો, અને કોઈ તો કામ કરશે ને તમે મોદો હોય કે તો ઊંઘી રહેજો, કામ કરશે રે ને.
હમ. હા, એ તો ના ના, બાપડો મને કશું કહેતો નહીં, તો કડે જઈશ.
હા, તો એ તારે હાચવજો ને ખવડાવજો ને તો એ શાંતિથી ઊંઘજો.
તમારા ભાઈ કહેતા હતા. હા,
મારે જવાન છે બાર, બરોબર? હમણાં અઠવાડિયું બે દાડા જવાન છે કા, એટલે જઈને આવું.
એવું.
જો અમે જો કશો હતો નહીં, બે દાર રાખી અને તાર ભાભીને તો હારા દારા છે, એટલે હાલ કશું કોમ કરવાનું નહીં
હે કોંગ્રેચ્યુલેશન, હાલા દાડા છે લે.
તાને. એટલે હાલ એને બેહી રહેવાનું છે, ડોક્ટરે ના પાડી કે ભાઈ હાલ કોમ ના કરાવતા, એટલે આપણો હવે કોમ કરશી ભાભી.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, લે તું તાર રાખજે એમ તો.
ના ના, આપડા તો એવું કોઈ નહીં, બાપડો હું કશું કહેતી નહીં હોય.
સાંભળ્યું ભાભી? કટાવ તો મારો મહિનો એ રવાન થાય બાર, બરોબર? તય તાર રાખજો હોય આમ બે તરફથી, બરોબર?
હા હા, કશું વાંધો નહીં, જો
લે હું એમ કહેતા હું કા હો, મારે જવું છે પાછું.
વાંધો નહીં સાહેબ.
કહેતા.
હા હા હા
ભાભી આવું એ લખ્યા ભાભી
હમ.
હા, ઠીક નહીં એટલે
શમુન જશો એવું છે એમ કે?
હા હા શું થયું?
અને હોભળો કે એટલે ભાભીને દવાખાને લઈ જા.
પેટમાં દુખો.
પેટમાં તો દુખાય તો
અને હોભળ્યું, ભાભીને દવાખાને લઈ જા. અરે ભાભી હોભળો, મારા ઘેરથી હોય મેલું છું, મારા હમણાં મહિનો અઠવાડિયું બહાર જવાનું થાય, બરોબર?
હા હા હા.
તેના હારા દાડા છે, થોડું થોડું કામ થાય એ કરાવજો, આ બાકી તય કરજો. હું કીધું પૈસા જોવું તો હું મોકલાવ્યું
ના ના, વાંધો નહીં, એ તો વાત સાચી.
એ તો કીધું કશો વાંધો નહીં, રસી તે તને એ થોડો ટેકો કરાવું હો.
હો.
ના ના, સાચી વાત.
હવ હા કે ભાભી?
તાને શું વાંધો છે આપણને તો તાને.
તારા આપણે શું ઓછું થઈ જાય કોઈ હે કે?
હા
અરે ભાભી મારો તો ઉતાવળ છે, બરોબર? એટલે એને હાચવજો હો,
ના ના, વાંધો નહીં, તમને હાચવી જો.
કશો વાંધો નહીં, તો હાથ આવશું હો.
હળી મળી રહેજો પાછો.
ના ના, વાંધો નહીં.
હા રેડો, મારે જવું છે નીજી, હું જાઉં મારે ભાઈ હો.
અરે હો ભાઈ, હા હા તું તાર ફોન બોન કરજે હોય એવું
હા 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 હા.
મૂકતા આવજો.
હોય તો.
એ તો હોભળ, એ તો કીધું હો રે તાન હું હતો હા.
હા, સાચી વાત. આપણને તો કોઈ હારું એટલું થોડું એમ કે મદદ થાય પાંચ રૂપિયા ને બસ.
હા, તાન પછી
બાપડા મહેમાન હારો શું કશું કરવા દેતો નહીં બધું, પણ ઓગણું બધું રમ પરી પડ્યું ના લાય હું તો વાર નાખું આટલું ઓગણું કેટલું કરે આખો દાર એ બાપડો થાક તો ખરો કે. હવે તો આટલું ઓગણું વાર તો થોડું એટલું જે કામ ઓછું આખો દાર એ કેટલું કર્યું અને બાપડાને.
એ ભાભી, લાવ હું વાળું, તમે બેહો.
ના ના હું વાર દઉં જો તમ તારે, તમે આખો દાર કેટલું કામ કરો છો ને.
આ બેહો ને થોડી વાર, લો લો, તમે હવે તબિયત નહીં હારી, બેહો બેહો.
હાય, બીજું જેવું શાંતિ છે તમારે હાલ તો?
હો બસ શાંતિ. તમારે કેવું ચાલે?
અમાર તો આ જો આ બધું આવું ને આવું ચાલે છે, તાણું કરે
સાચી વાત. શું કરવાનું કુ હવે?
તાણ.
આ ના કઈ જિંદગી તો પાર પાડવી પડશે.
વાત સાચી છે તમારી.
તાણ
હા દવાખાન જઈને આયા, દવાખાનમાં તો બાપા કેટલા રૂપિયા ભાગ્ય એટલા ઓછા તાણ.
હા હા, એ દવાખાનું પટ્યું ને એટલે થયું કે હાય
અને હું કહું તમને મેન વાત મારી આ વાત આપણે ચાર દાડાથી કહેવું પણ હું તો ઘેર નહીં રહેતા.
હું કીધું કે
આ રણજીતભાઈને ફોન કરી દો, ના હોય તો રણજીતભાઈને ફોન કરી દો.
હા
એ તો આપણને મહિનાનું કહેતા હતા અને આજકાલ કરતા ત્રણ મહિના થઈ ગયા.
અમે યાર હું એવું કરું કે ભાઈ બંનીમાં એવો ભરાઈ રહ્યો છો કા તાણ
ભાઈ બંદીમાં તમારે કેવું હોય કયો ને પછી હું કહી દે, આ બધું મન નહીં પોહાતું. આપણે રાખીએ, રાખવા ના નહીં, મહિનો રાખીએ, હું તો દોઢ મહિના, બે મહિના, અઢી મહિના, પણ આજકાલ કરતા ત્રણ મહિના થયા ભાઈ. આખો દાર તો ના હોય. અને હમુરદો ફોન કશું આમ લગી રહ્યા ભેગા થવા હમણાંથી તો નહીં આયા, અને ફોન તો હમુરદો કરતા નહીં.
એટલે એ બહાર ગયો છે એટલે હાલ શોથી આવે કે
અને શું કરવાનું, ગમે તે આટલી વાત હોય તો તમને એમ કે ઓમ આવજો ઓમ આવજો, એટલે ઘરમાં હું શું જ નહીં.
વાત સાચી, પણ એ કે આનો મતલબ પેલા પેલાથી મને ઓળખે છે એટલે જો
વાત તમારે લાખ રૂપિયાની ત્રણ મહિના ત્યાં ચમન નહીં ઓળખતી હમુરદું.
હારે તો કરીએ હેડો હતો નહીં.
ગમે તે હું કહી દે, હું ફોન કરીને ઈવન ધમકાઈને કહી દે,
ના તારે નહીં કે આવું કઈ શું રવા દે કે ભાઈ બની બગાડે તું.
કેવું જ પડશે પછી
ના તું ના કહેતી હો મારી શોગન કીધો.
નહીં મેળાવે પછી.
હારું ગમે તે કાળું ભરાઈએ ના, કોક રસ્તો કરવો પડશે કે ખબર પડી જાય ને તો જ્યાં જાણે કશો વાંધો નહીં, હેડો કરીએ આગળ.
લે આ ફાઇલ ને ઘરમાં મેલો ને હું વાળામાં જઈને આવું. અને હું કીધું ધ્યાન રાખજો.
એ હાર એ હારો હતો નહીં હેડો. હા કંટાળી જાય જિંદગીમાં.
તમે
હા હા શું કરે લે કે તને આ ડખનું?
આ બધું તમારે જ કરવાનું લે, આ દવાખાને લઈ જવાના ને આ બધું આ સારું નહીં લાગતું.
બેસ બેસ.
તમે બોલાવી દો એમ ફોન કરીને કોઈ લઈ જાય.
અલે હું કરે કે આ ભાઈ બંની બાયરી સાથે આ બધું કરવું પડે છે કે
શું ભાઈ બંધી બાયડી હતી આપણે બધું શું આ
તાને હમણાં કે આનો મતલબ થોડા દાડા એ પેલું સપાસી હોય એટલે હાચવવો પર કે
શું હાચવવો પડી એક તો.
તાને
તમે ફોન કરી બોલાવો લઈ જાઓ, કેટલા મહિના થયા તો.
ફોન તો કર્યો છે પણ એ નહીં ત્યાંથી રજા મારા તા ના આવે કે એ બાપરો ભરાઈ રહ્યો છે.
શું ભરાઈ રહ્યો બધું? આ રોજ ના ચાર દાડા મહેમાન, ચાર દાડા સારું લાગે, બધા બધા આટલા દાડા તો કોઈ નાચવ. શું કરો તમે? તમે કોણ કે હું પછી હવે રણજીતભાઈને ફોન કરી બોલાવો ને કે તમે ત્યાં લઈ જાઓ તમારા ગાડીને.
તારે કોઈ નહીં કેવું, એ બધી જફા તારા નહીં કરવી, ખોટી ભાઈ બની બગડ છે. તું ના હોય તો ત્યાં પોણી બોણી ભરી આપજે, હું એ તો કરું છું.
પણ આપણે હું બધી ગધારે ચાલીએ છીએ ખબર કરીએ છીએ, કોઈ કહેતા નહીં તો શરમ ના મારે.
અરે કરીએ છીએ, શાંતિ રાખ કે. તાન
એક તો અમે એક તો
હાય હાય, ટેન્શન એવું આવી ગયું છે ને મગજ ફાટી જાય.
આ પેલો તો જો કે મહેમાન થાય ને તે આમ કહતો જ નહીં હોય ને હોય શીખર આખી જિંદગી કાઢવાની કે હું.
કહી દેવું હોય કણ ત્રણ મહિનો છું હોય કણ ખલાઈ રહ્યો છું. લગી રહ્યો આમ શરમ જેવું ના હોય. હાલા કોકના ઘેર તો હું તો કહું મહિનો બે મહિના રહેવાનું હોય, પછી આપણને શરમ આપી જોવા પડી રહેતો. આ તો ગમે તે થાય કહીએ એવું તો પડશે જ. આય આય ઓમાવજે.
હા એ આઈ.